વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારના ભેસાસુર નગરમાં બે પડોશીઓ વચ્ચે ઝઘડો થતા એક યુવાનનું મોત થયું હતું, જેને પગલે હત્યાનો ગુનો નોંધાયો છે. લક્ષ્મીપુરામાં આવેલા ભેસાસુર નગરમાં રાઠોડ પરિવાર અને પંચાલ પરિવાર વચ્ચે ખારકૂવો સાફ કરવાની બાબતે ચકમક ઝરી હતી. બે પરિવારો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા સોસાયટીમાં બે પડોશીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી સોસાયટીના અન્ય વ્યક્તિઓ પણ દોડી આવ્યા હતા. જોકે આ ઝઘડામાં ઉશ્કેરાયેલા પંચાલ પરિવારના સદસ્યોએ પિયુષ રાઠોડને ઘરમાં ખેંચી જઈને માર મારતા તે બેભાન હાલતમાં આવી ગયો હતો, જેથી તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવતા તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવને પગલે ગોરવા પોલીસ દોડી આવી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારબાદ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
માટી બાંધી દીધી.
કાઢવી છે તો પછી કઢાય ને.
ના, વાંધો નહીં, કઢાય.
હમ.
કઢાય. અરે દાદા, ના યાર, એવું એવું ના કરે.